હલો.
હા, બોલો.
અમીરભાઈ બોલો.
હા.
અમીરભાઈ, હું અહીંયા મોટી ખાવડીથી કેશુભાઈ કરંગિયા બોલું, નાંદુરીવાળા.
હમ.
આપણે અહીંયા મેલડી માનું મંદિર છે, ઉગતાપુરની મેલડી, જય કિશન હોટલ, આપણે લોટ હોટલની સામે મોટી ખાવડી.
હમ.
ત્યાં એક યુસુફ કારાભાઈ કરીને નામ છે, ખંભાળિયાનો મુસલમાન.
શું નામ છે?
કારાભાઈ, અને યુસુફભાઈ તરીકે એને ઓળખાય છે ને કારાભાઈ નામ છે. ચાર થાંભલીની ભગવતી હોટલ છે.
બરાબર.
એ ભાઈ અમારે મંદિરના 1,20,000 રૂપિયા લઈ ગયો છે. 2 વર્ષ થયા છે, મોબાઈલ બંધ કરી દીધા.
ક્યારે? તમે મંદિરના રૂપિયા એને શું કામ આપ્યા હતા?
હવે એમાં પહેલાં શું છે ભાઈ, એને અહીંયા મંદિરમાં ધ્યાન દેતો ને અમે બધા ગ્રુપ છે ને બધું ટેન્કરનું કામ કરીએ અંદર રિલાયન્સમાં, તો એ પહેલાં ખર્ચો ને આ તે કરતો હતો કે હું તમને પાછા ડબલ કરીને આપી જાય.
હમ. હમ.
તે પછી એના ભેગા વેજો ભરવાડ હતો, વિંજલ પરવારો.
હમ.
એની 2-3ની ગેમ હતી. ભાઈ 2 વર્ષ ત્યાં મોબાઈલ ગુમ કરી દીધો અને મંદિરના મેલડીમાંના મંદિરના પૈસા લઈ ગયો 1,20,000.
હમ.
અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી નાખ્યા. ભગવતી હોટલ જ્યાં અમે હોટલે જઈએ તો એનો છોકરો એમ કહે કે અમદાવાદ મારા બાપા દાખલ છે, ઓલું છે, કંઈ જવાબ દેતા નથી.
હમ. હમ.
હવે અમે 3 જણા દેવા માટે અને માતાજીના પૈસા છે 1,20,000 રૂપિયા. અમે એને લાલ બંગલે ચાર થાંભલે અમે 3 જણા દેવામાં સાક્ષી છે.
બરાબર. મને એ ભાઈનો ફોટો મોકલજો ને ભાઈ કે ક્યાં મળશે મને, મારે મળવું હોય.
આપણે ખંભાળિયા ચાર થાંભલા છે ને, ચાર રસ્તા, અહીંયા ભગવતી હોટલ છે ને આપણે રેલવે સ્ટેશન આગળ.
હમ.
ખંભાળિયા રેલવે સ્ટેશન ક્યાં છે?
એ ભાઈને મારી પાસે લેતા આવો તમે જામનગર કાલે.
એ ભાઈ પણ આવી ભાઈ મોબાઈલ જ બંધ કરી દીધા. યુસુફભાઈ કરી નામ છે.
અરે એ તો એને પૈસા આપવા જ પડે.
તો કંઈક તમે જો યાર જમીનનું બધું લેવ વેચ કરે ને ભેગો એના ભેગો વેજો ભરવાડ છે વિંજલ પરવારો.
ગમે એના હોય, વેજો હોય કે પૂંજો હોય, આ પૈસા માતાજી.
હજી તમારે જો હમણાં નંબર ઇન્સ્ટાગ્રામમાંથી લીધા છે.
હમ.
અમે હું નાંદુરીના આયર જ છે, અમે કરંગિયા, અમે 8-10 જણાના ગ્રુપ છે.
હમ.
આપણે મોટી ખાવડી આપણે લોડ હોટલ છે ને, અહીંયા સામે હાઈવે ઉપર જ મેલડી માનું મંદિર છે ઉગતાપોરની.
પૈસા તો ભાઈ આયર હોય ને તો એ દેવા પડે, ભરવાડ હોય તો દેવા પડે ને મોમેડિયન હોય તો આપવા પડે.
હા, આ મોમેડિયન અમને પહેલાં શું છે ચોકલેટ દઈ ગયા, મિસ્ત્રી લેવી હોય કે આ 5 લાખનો ખર્ચો આવશે ને તો હું દઈ દઈ કે એ રીતે કરી અને આ પૈસા કે હું તમને અઠવાડિયામાં ડબલ કરીને પાછા આપી જાય. તે પછી એની મોબાઈલ જ બંધ કરી દીધો.
કઈ વાંધો નહીં, પૈસા આવી જાય. મને એના મોબાઈલ નંબર અને ભાઈનો ફોટો છે?
ભાઈનો ફોટો ને ફોટો નહીં ભાઈ, મોબાઈલ નંબર 3 4 છે એ બધાય બંધ છે અમીરભાઈ.
તમારો ફોટો છે તમારો?
હા, મારો ફોટો છે.
મને વોટ્સઅપમાં મોકલો, હું આ રેકોર્ડિંગ ચડાવું છું.
હા, આ નંબર વોટ્સઅપ છે તમારે?
હા, તમારો ફોટો મોકલો એટલે હું રેકોર્ડિંગ વાયરલ કરું એનું.
એ ભલે ભલે.
ઓકે.
કારણ કે આ લોકો મારા ઉપર ચોટી પડ્યા ભાઈ તારે શું કામ દેવા જોઈએ?
અરે હું છું ને ભાઈ, તમે ચિંતા ના કરો.
ભાઈ તમે છો અમીરભાઈ, આ દરબાર વચારે સમજી લ્યો, આપણે અહીંયા તકલીફ પડે કે ભાઈ તારે અમને પૈસા વગર કેમ દેવા જોઈએ, હવે તું ભોગવી લે.
ભાઈ હું બેઠો છું, કોઈ દરબાર કે ભરવાડ કે કોઈ મોમેડિયન તમને હેરાન નહીં કરે. પૈસા નહીં માતાજીને આપવા જ પડે, મારો ભાઈ હોય તો એને આપવા પડે, બરાબર?
હા, મેલડી માના મંદિરના પૈસા છે.
તમે અરે માતાજી ગમે એ હોય, મેલડીમાં હોય કે સોનલમાં હોય કે રૂપલમાં હોય, તમે તમારો ફોટો મોકલો હો.
પાકું પાકું, હમણાં 5 મિનિટમાં મોકલો આ નંબર ઉપર.
હા, મોકલો.
તમારું નામ અમીરભાઈ ને? સેવ કરી લઉં ને?
હા, અમીર બારાડી, હા.
હા, અમીરભાઈ.
ઓકે.